Bharuch જિલ્લાના વાગરા તાલુકાની સાયખા GIDC માં આવેલી વીકે ફાર્મા કંપનીમાં મધ્યરાત્રિના કંપનીમાં ધડાકો થતા સમગ્ર વિસ્તાર ધ્રુજી ઉઠ્યો હતો અને પ્લાન્ટમાં કામ કરતા ત્રણ કામદારોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. બે કામદારો લાપતા છે, જ્યારે 24થી વધુ કામદારોને ઈજા પહોંચી હતી. કંપનીના બ્લાસ્ટ એટલો ભયાનક હતો કે આજુબાજુની કંપનીના પ્લાન્ટના શેડ ઉડી ગયા હતા અને અસંખ્ય ગામોમાં તેને ધ્રુજારી જોવા મળી હતી.
વાગરા તાલુકાની સાયખા GIDC માં આવેલ બલ્ક ડ્રગ ઇન્ટરમીડિયેટ બનાવતી વિશાલયકરણી ફાર્મા કેમ કંપનીમાં મધરાત્રે થયેલા પ્રચંડ વિસ્ફોટ સાથે ભભૂકી ઉઠેલી આગમાં ત્રણ કર્મચારીઓના મોત, જ્યારે 24ને ઈજા તો કેટલાક લાપતાની ઘટના બનવા પામી હતી, જેણે સમગ્ર જિલ્લાને હચમચાવી નાખ્યું છે. ગુજરાતના ઔદ્યોગિક ગઢ ગણાતા Bharuch જિલ્લામાં મંગળવારની મધરાત્રે 2:45 વાગ્યાના અરસામાં વાગરા તાલુકામાં આવેલી સાયખા GIDC ની કંપનીમાં થયેલા પ્રચંડ વિસ્ફોટે 25 કિલોમીટરના વિસ્તારને હચમચાવી દીધો હતો. સાયખા GIDC ની વિશાલયકરણી ફાર્મા કેમ્પમાં તમામ પ્રકારના કેન્સર, એચઆઈવી, લોહીની ગાંઠો સહિતની ગંભીર બીમારીઓ માટેની દવાનું ઉત્પાદન થાય છે. મંગળવારે રાત્રે કંપનીમાં ઉત્પાદન ચાલી રહ્યું હતું ત્યારે તીવ્ર વિસ્ફોટ થયો હતો, જે બાદ ભીષણ આગ ફાટી નીકળી હતી. કંપનીમાં વિસ્ફોટની તીવ્રતા એટલી ભયાનક હતી કે આસપાસની 6 જેટલી કંપનીના સ્ટ્રક્ચરને પણ નુકસાન થયું હોવાનું નજીકના ગામના સરપંચે જણાવ્યું હતું. તો છેક 25 કિલોમીટર દૂર Bharuch અને Ankleshwar સુધી ધડાકાના કંપન મધરાત્રે અનુભવાયો હોવાનું લોકો જણાવી રહ્યા છે. વિસ્ફોટ સાથે આગની જાણ થતાં જિલ્લાના ફાયર ફાઇટરો, ambulance, industrial safety and health, જિલ્લા વહીવટી તંત્ર, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને પોલીસ દોડતી થઈ ગઈ હતી. આગનો મેજર કોલ જાહેર કરાતા GIDC સાયરનોથી ગુંજી ઉઠી હતી. જો કે આ કંપની 1000 સ્ક્વેર મીટરમાં ફેલાયેલી છે અને તેના કંપનીના કાટમાળ ને આ વિસ્ફોટથી ભારે નુકસાન થયું હતું અને જાણે કે ત્યાં કંપની હોય જ નહીં તેવો ઘાટ જોવા મળ્યો હતો. જિલ્લાના વિવિધ એજન્સીની ટીમો અને પોલીસ દ્વારા રાહત બચાવની કામગીરી શરૂ કરાઈ હતી. આગ ઉપર 10 જેટલા ફાયર ફાઇટરોની મદદથી 4 કલાકમાં કાબુ મેળવ્યા બાદ કુલિંગ પ્રોસેસ હાથ ધરાઈ હતી. કાટમાળમાં રૂપાંતર થયેલ કંપનીમાંથી 3 મૃતદેહ બળી ગયેલી હાલતમાં મળી આવ્યા હતા, તો હજુ પણ 2 કામદારો લાપતા હોવાનું તેમજ ઘટનામાં કુલ 24 કર્મચારીઓને નાની મોટી ઈજા થઈ હોવાનું બહાર આવ્યું છે. ઈજાગ્રસ્તોને Bharuch સિવિલ હોસ્પિટલ સહિત ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જોકે હજુ મૃત્યુ આંકમાં વધારો થવાનું સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. હાલ તો કામદારોની સારવાર શરૂ છે. ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગના અધિકારી આશુતોષ મોરૈયાએ પ્રાથમિક માહિતી આપી હતી કે કુલિંગ સિસ્ટમ પૂરી થયા બાદ અંદર તપાસ કર્યા પછી હજી મૃતદેહ મળી આવવાની શક્યતા નકારી શકાતી નથી. તો સ્થળ ઉપર પહોંચેલ જીપીસીબીના અધિકારીઓ મીડિયાને જોઈને રીતસરના ભાગતા થયા હતા. જો કે છેવટે તેમણે માત્ર ઘટનાનું ટૂંકું વર્ણન કરાવીને વાત ફગાવી દીધી હતી. ભયાનક વિસ્ફોટ સાથે થયેલા ભીષણ આગનું પ્રાથમિક કારણ બોઇલર કે રો મટીરીયલ એરિયા કે 3 સ્ટોરેજ એરિયામાં ઘટેલી ઘટના હોઈ શકવાની હાલ આશંકા સેવાઈ રહી છે. જોકે સંબંધિત વિભાગોએ આ મામલે કંઈ પણ કહેવાનું ટાળતા આ અંગે સંપૂર્ણ વિગતો બહાર આવી શકી નથી. જોકે તપાસ બાદ જ ઘટનાનું સાચું કારણ બહાર આવી શકે તેમ છે. ઔદ્યોગિક હોનારતમાં હજુ પણ મૃત્યુઆંક વધવાની શક્યતા પણ સેવાઈ રહી છે.
આજ રોજ હું સાયખા ગ્રામ પંચાયત સરપંચ જયવીરસિંહ રાજ. આજે સાયખામાં બ્લાસ્ટ થયો છે, બહુ ભયંકર બ્લાસ્ટ થયો છે. આજુબાજુની ફેક્ટરીના બી કાચને બધું ડેમેજ થઈ ગયું છે આગળ. હવે અહીં વસ્તુ એવી થયેલી છે કે આ કંપનીને એક કાગળ નહોતું અને એને પરમિશન વગર ચાલુ કરી દીધેલી હતી ફેક્ટરી અને ત્યાર પછી બ્લાસ્ટ થયો. તો આ વસ્તુ જીપીસીબીને નથી દેખાતી? અહીંયા આગળ એક વીકની અંદર ચાર ચાર વાળા આવે છે જે જીપીસીબી અહીંયા આગળ ફેક્ટરી ઇન્સ્પેક્ટરને એ લોકો પણ આવું બધું એટલી બધી બેદરકારી છે આ લોકોની કે જેનો કોઈ સુમાન નહીં અહીંયા આગળ.
કેટલા ટાઈમથી ફેક્ટરી ચાલુ હતી?
આ 4 મહિનાથી ચાલુ હતી ફેક્ટરી, લાયસન્સ વગર ચાલુ હતી 4 મહિનાથી. તોય કોઈને ખબર જ ના પડી કે એનું લાયસન્સ છે કે નહીં. કોઈ જોવા જ નથી આવ્યું આ બાજુ, એમ જ ચલાવતા હતા આ લોકો.
કેટલા લોકો મળ્યા હશે અંદાજે?
આમાં 9 લોકો ટોટલ હતા અંદર, એમાંથી 3ની ડેથ થઈ ગઈ છે અને બીજા બધા હોસ્પિટલાઇઝ છે હમણાં.
અચ્છા, હજુ શું શોધખોળ ચાલુ છે બીજી બોડી?
હજુ શોધખોળ ચાલુ છે બીજી.
ને આની અસર કેટલા કિલોમીટર સુધી થયો હતો બ્લાસ્ટ?
અને 10 કે 15 કિલોમીટર સુધી અસર થઈ છે, બધા ગામમાં બી અસર થઈ છે આની.
કેવી રીતના અસર થઈ છે?
અહીંયા કોઈના હે હા, ધરતીકંપ છે, ધરતીકંપની કેવી ઇફેક્ટ આવે એ રીતની ઇફેક્ટ આવેલી છે આજુબાજુના ગામની અંદર. ને આજુબાજુની ઇન્ડસ્ટ્રી તો તમે જુઓ જ છો, આ બધી ફેક્ટરી ને બધું. અહીં કોઈ જાતનું કાયદેસર રીતની કોઈ કાર્યવાહી રીતના છે જ નહીં. આગળ બધું અદ્ધર ચાલે છે. જીઆઈડીસીમાં કોઈ બી જગ્યાએ ખાડા પડી જાય છે, ગટર લાઈનો ખુલ્લી છે બધી. અહીં આગળ જીઆઈડીસીની અંદર 50% પ્લોટ એવા છે કે જ્યાં પ્લોટની અંદર આ લોકોએ રેસિડન્સી કર્યું છે, ફેક્ટરીના પ્લોટની અંદર રેસિડન્સ કરેલું છે આ લોકોએ.
આ બધી સમસ્યાનું શું તમે ઉચ્ચ ઉચ્ચ સ્તરીય કઈ રજૂઆત કરી છે?
એક વાર નહીં, 10 વાર કરી છે, પણ એનું કોઈ નિરાકરણ નથી. જીપીસીબી ફેક્ટરી ઇન્સ્પેક્ટર આ બધા આવે છે, પાણીનો સેમ્પલ લે છે ને અહીંયાથી નીકળી જાય છે, બસ વાત પૂરી થઈ ગઈ.
અમે જીપીસીબીમાંથી આવ્યા છીએ. આ ઇન્સિડન્ટ બનાવ બન્યો અને અમે તાત્કાલિક ધોરણે અમે આવ્યા છે બસ. ને આજે અમે જોયું છે, એના રિપોર્ટ અમારે વડી કચેરી ગાંધીનગર મોકલાવીશું સાહેબને ઓથોરિટી થ્રુ, અને જે કંઈ એક્શન આવશે કંપની ઉપર.
ગામ લોકો એવા આક્ષેપ કરી રહ્યા છે કે પરમિશન અલગ છે અને કંઈક અલગ બનતું, એવી કોઈ હીટ બી મળી છે?
જો એ અમારા રિપોર્ટની અંદર જે કંઈ હશે મેન્શન થશે અમારા એન્વાયરમેન્ટને રિગાર્ડિંગ.